નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીના નામની જાહેરાત થતાં જ કોંગ્રેસ પાર્ટી ખૂબ દુખી થઈ ઉઠી છે. કોંગ્રેસના જણાવ્યા અનુસાર ડોક્ટર સોની જે મૂળ પાટણના છે અને એમને વડોદરા ભાજપના અધ્યક્ષ તરીકેની જવાબદારી આપવામાં આવી છે, એમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક કાર્યકરોની અવહેલના થઈ છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નિશાંત રાવલે ભાજપના આ નિર્ણય સામે આક્રમક વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે ભાજપ આ રીતે કોઈને પણ સ્કાયલેબ બનાવીને જવાબદારી આપીને માત્ર ભાજપના કર્મઠ કાર્યકરો જ નહીં પરંતુ વડોદરાવાસીઓ સાથે પણ છળકપટ કરી રહી છે. ગત ટર્મમાં 76 પૈકી 69 બેઠકો ભાજપની જોડીમાં ઠાલવીને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપનું બોર્ડ બેસાડનાર પ્રજા ભાજપના આવા નિર્ણયો સામે અવાજ ઉઠાવીને વળતો જવાબ વાળશે એવો પણ મત નિશાંત રાવલે વ્યક્ત કર્યો છે.
જય હિન્દ. આમ તો ભારતીય જનતા પાર્ટીના આંતરિક સંગઠનની બાબતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને કોઈ લેવા દેવા હોતા નથી, પરંતુ વડોદરા શહેરના એક નાગરિક તરીકે આજે ચિંતા વ્યક્ત કરવી છે કે વડોદરા શહેર ગત વર્ષે જે રીતે બે જ મહિનામાં ત્રણ ત્રણ વખત પૂરમાં ડૂબતું હોય, જે રીતે વડોદરા શહેરનો વિકાસ રૂંધાઈ જતો હોય બીજા શહેરોની કમ્પેરિઝનમાં, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બે બે વાર ટકોર કરવી પડતી હોય વડોદરા આવીને કે વડોદરા શહેરનો વિકાસ કેમ રૂંધાયો. આજે જાણવા મળે છે કે વડોદરા શહેરને ભારતીય જનતા પાર્ટીએ પોતાની લેબોરેટરી બનાવી દીધી છે. વડોદરા શહેરને જે રીતે પોરબંદરના મૂળ રહેવાસી એવા હેમાંગભાઈ જોશીને સાંસદ તરીકે થોપી બેસાડવામાં આવ્યા, જેમને વડોદરા શહેરની જીઓગ્રાફી વિશે, ભૂગોળ વિશે કોઈ જાણકારી નથી, એવી જ રીતે આજે ભારતીય જનતા પાર્ટીએ પોતાના સંગઠનના વડોદરા શહેરના પ્રમુખ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીની જે નિમણૂક કરી છે, જે લોકલ વડોદરાવાસી નથી, જે મૂળ પાટણના રહેવાસી છે, એમણે પણ વડોદરા શહેરની જીઓગ્રાફી અને ભૂગોળ વિશે જાણકારી નથી. વડોદરા શહેરમાં કાસો ક્યાં આવેલી છે એની પણ એમને જાણકારી નહીં જ હોય એવું માનું છું. અને એમને એ પણ નહીં ખબર હોય કે એમનું પોતાનું બૂથનું વોટિંગ વડોદરા શહેરમાં કઈ જગ્યાએ આવેલું છે. એવા સમયે આજે ચિંતા થાય છે કે શું વડોદરા શહેરને ફરી એક વખત વિશ્વામિત્રીના પૂર તરફ ધકેલવાની સાજિશ થઈ રહી છે? શું ફરી એક વખત વડોદરા શહેરનો વિકાસ રૂંધાઈ જવાનો છે? બીજી વાત, ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના લોકલ નેતાઓ અને લોકલ કાર્યકર્તાઓ પર દયા પણ આવે છે કે ભારતીય જનતા પાર્ટી એમનો ઉપયોગ માત્ર ને માત્ર ખુરશી ગોઠવવા માટે અને પેજ અને પન્ના પ્રમુખો બનાવવા માટે કરી રહી છે. આશા હતી વડોદરાવાસીઓને કે શાસક પક્ષના સંગઠનના શહેરના પ્રમુખ તરીકે વડોદરાનો કોઈ લોકલ વ્યક્તિ આવતો, પરંતુ એ આશા ચૂરચૂર થઈ ગઈ છે.
વિરોધ પક્ષ તરીકે અમે અમારી જવાબદારી મજબૂતીથી નિભાવવાના છે, નિભાવતા આવીશું ને નિભાવી રહ્યા છે. વડોદરા શહેરવાસીઓના દરેક દુઃખ સાથે કોંગ્રેસ હંમેશા ઊભી છે, પરંતુ જ્યારે વિકાસની વાત આવતી હોય, જ્યારે વડોદરા શહેરના સ્થાપનાની વાત આવતી હોય, વડોદરા શહેરને આગળ લઈ જવાની વાત આવતી હોય, ત્યારે વિરોધ પક્ષ સાથે સાથે શાસક પક્ષના પણ સંગઠનની વાત કરવી આવશ્યક હોય છે. મારે ખાલી વડોદરાવાસીઓને એટલું કહેવું છે, તમારે હવે વિચાર કરવો પડશે. આ લેબોરેટરીમાં તમારા ઉપર જે પ્રયોગો થઈ રહ્યા છે, મારા શહેર ઉપર જે પ્રયોગો થઈ રહ્યા છે, એ ક્યારે પણ સાખી ના લેવાય. જય હિન્દ.
જેમના હૈયે સતત કોંગ્રેસનું હિત વસેલું છે એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નિશાંત રાવલ જો આટલી જ ચિંતા ખુદ વડોદરા શહેર કોંગ્રેસ માટે કરે અને 19 વોર્ડમાં જ સંગઠન સાબૂત રાખવા માટે મહેનત કરે તો આગામી દિવસોમાં કોંગ્રેસને પણ સારા દિવસો જાય છે એનો અહેસાસ થઈ શકશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.